મિત્રો, આ શું ચાલી રહ્યું છે? એક ધારું ક્યાંયથી વાંદો નીકળ્યો ને ક્યાંય ડેડકો નીકળ્યો ને ક્યાંય ગરોળી નીકળે ને તમાકુની પડીમાંથી હદ થઈ ગઈ. હવે તો તમે વિચાર કરો, જીવાત નીકળે તો હજી તમે હું યેરું નીકળવાની વાટે બેઠા છો? એટલે આ છોડી ગયો, વ્યસન છોડી ગયો. આ અમે 3 વર્ષથી ઢંઢેરો પીટાવી છીએ. આ એમનેમ નથી કહેતા, આ હું પોતે માવા ખાતો હતો, એ પોતે હું આ તમને આજ ચોખ્ખું કહું, હું પોતે કોરોના પહેલાં 10 માવા ખાનારો માણસ અને કોરોનામાં મારા હાથમાં ડુપ્લિકેટ તમાકુ આવી, ત્યાંથી મેં નક્કી કર્યું કે આ ખવાય નહીં ને કોઈને ખાવા દેવાય નહીં. ઘેરે બનાવવાના માવા ચાલુ કર્યા. 500 ગ્રામ હોપારી લીધી, એની અંદર ઝીણી ઝીણી ધનેડી નીકળી હતી તઈ 3 વર્ષ પહેલાં. આ તો અત્યારે સમાચારવાળા કહે છે કે આમાં તમાકુમાંથી જીવાત નીકળે. હજી તમે હું યેરું નીકળે એવી વાટે બેઠા છો કે આની અંદરથી ફણીથર નીકળે તઈ બંધ કરવું? એટલે આ મરી જવાના સાધન હું કામ પકડો છો? બંધ કરો આ બંધ. ઓલો ખલેલાવાળો જે ખલેલા દઈ અને તમને પૈસા 80 રૂપિયા લીધા હોય તો ત્યાં મેં જોયું ખલેલા બદલવા આવે. બોલો કે આ તારા ખલેલા તુરા છે, ગળ્યા નથી, એને તમને 80 રૂપિયા દઈને ખલેલા લીધા. ઓલા કોણીએ ગોળ સોટાડી દે કે તમે ધામમાં જાઓ, ધામમાં તો કોરા શેક આપી દે કોરા. પણ ઓલા ખલેલાવાળા 80 રૂપિયાના દઈને ખલેલા તો આપ્યા, તુરા તો તુરાય. એટલે માણસો સમજવા તૈયાર નથી. અહીંયા આવીને ઊભા રહે ને તો કે તમે ગેરંટી આપો, વ્યસન મુક્તિ થઈ જાય એની ગેરંટી. એટલે અમે ભૂવા છીએ તો તમને દોરો બાંધી દઈએ એટલે તમારું કામ થઈ જાય. અહીં ધૂણવાનું હાલે છે. તમને મગજમાં ઉતરે છે વાત કે વ્યસન કરવાથી આપણે નહીં, આપણો પરિવાર એ જોખમમાં મુકાય છે. હવે તમે તમાકુવાળા પાસે ગેરંટી માગો, હાલો ટોબેકો કંપનીવાળાઓ પાસે ગેરંટી માગો કે ભાઈ અમે પૈસા દઈને આ તમારું ઝેર ખરીદવી છે, આની માથે લખ્યું છે ઝેર, અમારું મગજ કામ જ નથી કરતું એટલે અમે ખાઈએ છીએ કે ભાઈ આ ઝેર છે એ અમને આમાં ઝેર નથી અમૃત લાગે છે એટલે જ અમે ખાવા આવીએ છીએ ને પૈસા દઈએ છીએ તમને. તો એની પાસે ગેરંટી માગો કે ભાઈ અમને કાંઈ થાય તો તમારી પાસે ક્યાંય હોસ્પિટલ છે સારી કે અમારી મફત સારવાર થઈ જાય એમ. કોથળો સીવે ને માંડવીનો કોથળો, એવી રીતે મોઢું સીવી લે પછી. પણ તોય સમજવા તૈયાર નથી. ઘરના સભ્યોની વાત નહીં માનવાની. બૈરાઓ કહે કે તું સન્માન બે, તને હું ખબર પડે? એના મા બાપ કહે કે ભાઈ આ ન ખવાયેલા ભાઈ આ મરી જાઓ, તો કે તમે ડબડબ કરો, તમને ન ખબર પડે. તો તમને જ ખબર પડે, આપણને જ ખબર પડે. સવારે ઉઠીને કામે જવું ને સાંજે આવીને સૂઈ જવું, નકરો માવા ખાઈને જ્યાં ત્યાં થૂકવું, એનો મતલબ હું આ જ્યાં ત્યાં ને બધું નીકળી રહ્યું. બોલો, ઓલા બર્ગરમાંથી ઈળો નીકળે, ઓલા વેફરના પડીકામાં ડેડકો નીકળ્યો, એક દી ગરોળી નીકળે, આજ પાછું કે દહીંમાં ફૂગ વળી ગઈ છે, તમાકુની પડીકીમાં ધનેડી નીકળી રહી છે. તો પણ એમાં તો ધનેડા જ નીકળે ને, એ તમે ખાવ છો એ ધનેડા જ છે, એ જીવાત જ છે. અને એ ખાવો તો આપણામાંય પડવાની છે, પાઠા પડશે જ્યાં ત્યાં, પછી મોઢા કપાવવાના થાય, કાં મોઢા ખુલતા ને એક આંગળી મોઢું ન ખુલતું હોય. અને અહીંયા આવીને પાછા ગેરંટી માગે ને કે 1.5 લાખનું લેણું થઈ ગયું, દિવાળી પછી મને હીરામ ક્યાંય જગ્યા નથી મળતી, બધે મંદી છે. એટલે ભાઈ બહાના કાઢવાની કાંઈક હદ હોય. મંદી છે પણ દિવાળી પછીની તમને જગ્યા જ નથી મળી હસોડે, ત્યાં બધા કારખાના બંધ થઈ ગયા. બોલો, આવી વાત કરે છે. અને કાલ તો બોટાદથી ફોન આવ્યો કે ભાઈ તમે કાંઈ સહાય આપો છો, લોન આપો છો, તો મારે 10,000ની જરૂર છે. મોઢામાં પાછો માવો ભર્યો તો માંડ માંડ બોલાતું હતું. એટલે તમે કેદી સમજશો એમ હું કહું છું એમ.
કોઈની વાત જ માનવાની જ નહીં. એટલી પારદર્શક યાદી મૂકીએ કે આટલા લોકો વ્યસન મુક્ત થયા છે, તો કાંઈ જોવાનું જ નહીં, કોઈને જાણવાનું નહીં, કાંઈ નહીં. આગળ ચટપટા સમાચાર હોય, ક્યાંક બાજા બોલ્યા હોય, ક્યાંક થોડાક ટૂંકા લુગડા પહેરેલા હોય માણસો, તો એ વિડીયા તમારે જોવાના. પણ સારી વસ્તુ કોઈની આપણે નહીં, બીજાની માનવા તૈયાર નહીં. અને તમાકુમાંથી જીવાત નીકળે એટલે એ ખાવાની વસ્તુ જ નથી. એને ઘા કરી ગયો ડોલમાં, નકર પેઢીઓ બરબાદ થઈ જાય. આમાં જ્યાં ત્યાં ટેસ્યુ બીબીના બોર્ડ માર્યા છે, માતા બનવાના સુખ પ્રાપ્ત કરવા માટે અહીંયા આવો. તો તમે હું કામ નપુંસક થાવ છો આજે કરીને આ ઝેર ખાઈ ખાઈ? એટલે બંધ કરો. આ મેં 3 વર્ષ પહેલાં કર્યું છે, હજી હું કહું છું, મેં 300 જણાને બંધ કરાવ્યું છે. હું એવું નથી કહેતો લાખો માણસોને બંધ કરાવ્યું. 300 જણા અમારી વાત માન્યા, એટલા લોકોને સુધાર્યા અને બંધ થયા, એના પોતાના પરિવાર માટે સારા નિર્ણય લીધા. અને તમે પણ થવું હોય તો હજી તમારે ટાઈમ છે, હજી કાંઈ સમય વયો નથી ગયો. એટલે વિડીયોને તમાકુ, માવા, ગુટખા ખાવાવાળા છે ને, બીડા ફૂંકવાવાળા, ત્યાં પુગાડી ગયો કે હવે તમારા છોકરાએ ચાલુ કરી દીધું છે, પણ તમને ખબર નથી. ઝીણવટભરી તપાસ કરો તો ખબર પડશે કે આ કેટલું દાઝી ગયું છે. એટલે આ વિડીયોને ગંભીરતાથી લેજો અને લોકો દરેક સુધી પહોંચાડજો એવી વિનંતી છે હાથ જોડીને. ઓકે, અસ્તુ, ધન્યવાદ.